હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. અત્યારે સાંજે જ તમારી જોડે વાત કરું છું. ચાલો, જો ફ્રેન્ડ્સ, વાતાવરણ અત્યારનું. હજુ બારી ખોલી, જો બાલ્કની ખોલી તો હજુ લૂ આવે છે. વાગી ગયા છે જો 5:30, 5:45 અને બે ભાઈ લેવા આવી ગયા છે નાસ્તો. ઉઠી ઉઠીને બધા ઉઠી ગયા. અત્યારે આમ સુઈ જાય ઘડી બપોર વચ્ચે. જો, શું કરો છો બે? હે દર્શ?
પેકેટ બનાના ચિપ્સ ખાઈ દઈશ.
પેકેટની બનાના ચિપ્સ ખાવ છો?
હા.
હા, એવું. જો, આજ પેકેટની બનાના ચિપ્સ ખાય છે. પેકેટ બનાના ચિપ્સ લઈ ખાઈ લે એટલે હજુ એ ઘડી ખુઈ ગયો તો એનું પ્રિપરેશન હવે ભૂમિકનું શરૂ કરી દઈએ. અને એણે બે બનાના ચિપ્સ લીધી છે ને હું લઈ લઈશ જ્યુસ. ચલો મારું, ચલો જુઓ, આ છે મારું જ્યુસ. હું પી લઈશ જ્યુસ અને પછી રસોઈ હમણાં સીમા આવે અને હું તમને બતાવું આજે કેરીનું અથાણું. ચાલો, જો ફ્રેન્ડ્સ, હું લઈને બેસી ગઈ છું કેરી અત્યારે. જો, આમાંય કેરી જ છે. ગામડે જે પવનની કેરી અત્યારે ખરી જાય ની કેરી છે, એટલે ખાવા માટે અત્યારે આનું અથાણું બનાવશું. જે ઓલામાં વેઇટ લોસમાં આપણે આ અથાણું ખાઈ શકીએ. એમાં કઈ વસ્તુ નાખવાનું, બધું કાચું નાખીને એમ બનાવી. જેને ભાવે એને, કોઈને તુરી લાગે એ ન ખાઈ શકે, પણ બને ત્યાં સુધી અંદરથી હું હમણાં બધું કાઢી નાખીશ ગોટલીને એવું, એટલે તુરું ન લાગે. ચાલો તમને બતાવું કઈ રીતે હું કટ કરું છું. પછી આને બધું હમણાં કટ કરીને આવી રીતે આખી કટ કરીને આને વોશ કરી નાખી. છેલ્લે વોશ કરીને પછી બધો મસાલો નાખી દેવાનો. જો ફ્રેન્ડ્સ, કેરી ધોઈ નાખું થોડી, ધોઈને પછી આમાં બધો મસાલા નાખી દઈશું. મનીષાબેન આવી ગયા છે લસણ પોલીસ. મનીષાબેન, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. સીમા, એણે શાક સંભારવાનું શરૂ કરી દીધું છે. ચાલો, આ વોશ કરીને આમાં બધા મસાલા નાખી દઉં.
જો ફ્રેન્ડ્સ, તમને વાતોમાં દેખાય જ નહીં. જ્યારે મારે મનીષાબેનને સીમા બી હોય ને વાતું ભૂલાઈ તો જાય જ, એકાદી વસ્તુ ભૂલાઈ જાય. આમાં મીઠું ને હળદર મેં નાખ્યું છે ને જો હલાવું છું ને હવે લાલ મરચું નાખી દઉં છું ઉપરથી. લાલ મરચું નાખીને અંદર ગોળ નાખું હમણાં. ચલો બતાવું તમને આગળ આગળ. જો ફ્રેન્ડ્સ, આ લાલ મરચું, અમારે લાલ મરચું છે પણ આમ તીખું નથી, મોળું છે સાવ.
દળાવ્યું કે તેલ?
દળાવ્યું, આ લાલ મરચું મેં દળાવ્યું છે. કેટલાના કિલો મેં કીધા સીમા? 170ના, 180ના સીમા, 180ના લાલ મરચાં ડબલ પટ્ટો લીધા અને પછી એને દળાવ્યા.
હા, 180 આ બધા.
10 રૂપિયા કિલો દળાવવાના, એટલે 190નું કિલો પડ્યું. પણ મરચું બહુ સરસ છે ખાવામાં. આપણે ઘર નજર સામે તો દળાવી ડીટીયામાં પપ્પાને એને ડીટી દીધા હતા કંજડા, ડીટી કાઢવીને ત્યાર માટે લઈ લીધા. અને હવે આની અંદર નાખી દઈશું થોડુંક ઓલો ગોળ. આ છે દેશી ગોળ જુનાગઢનો. મનીષાબેન લાવો ચમચી. આ જુનાગઢનો ગોળ છે, મંગાવ્યો તો નહીં, હજુ 1 કિલો ડબલું છે, આ ખૂટવાયું છે. હવે સામૈયા નાખે અને અમે આ શાકમાં બધે.
તો આમાં ગોર કેમ ભાવતો છે? શાક ગોર નાખો.
હા, ગોળ સામા નાખે.
સવારમાં ચા બનાવી.
હા, આ જો ગોળ નાખી દીધો.
ગોર વાળી ચા.
હા, લ્યો, આ બની ગયું અથાણું તૈયાર.
ગોર ગોર જોવે જોવે ને જોવે છે.
આની છોકરીઓ છે.
મારી આશા.
અને હવે આની ઉપર અમે ઢાંકીને મૂકી દઈશું. જેને કાચું તેલ થોડુંક ટીપુક નાખવું ને તો આમાં સ્વાદ આવશે, નો વાસ આવે તો. ચલો, અથાણું તૈયાર અમારું. જો ફ્રેન્ડ્સ, રોટલો બાજરાનો તૈયાર, પાપડ. હવે નાનો રોટલો ના શાક સડે છે, પછી કોરું કાઢીને આની અંદર છાશ રેડી દેશે મારા માટે, એટલે શાક તૈયાર. ચલો સીમા રોટલીને સાનકો. ચલો ફ્રેન્ડ્સ, જમવા. બાજરાનો રોટલો, પાપડ, આ કોરું શાક, આ મારું રસાવાળું શાક, આ કેરીનું અથાણું, ડુંગળી અને રાયતા છે ને મરચાના પૂરા થઈ ગયા છે.
અને આ સિક્કો.
અને આ તો બપોરવાળી દાળ છે, એમાં ને એમાં રહી ગઈ ઢાંકેલી, ઘણી પડી રહી. અને મરચાં પૂરા થઈ ગયા છે, હવે કાલી બનાવી નાખશું, આજ નથી બનાવ્યા. ભૂમિતને સ્ટડી શરૂ છે બધું વારવાર, એટલે લેવાશે નહીં. અને ભૂમિતભાઈ દર્શભાઈને કોઇન્સનું આવે છે સ્ટડીમાં ભણવાનું, એટલે કોઇન્સ ફેરવે છે. જો સવારના જ મૂકતો જ નથી. હવે મૂકી દેજો બેટા. હા, મારા છે.
મારા છે.
ચલો બેસી જાઓ. ભૂમિત કબાટમાં કોઇન્સ મૂકી દીધા ને? દર્શુ મૂકી દેજો અલી બધું. જમવા બેસી જાઓ. હાલો ભૂમિતભાઈ, ભાવેશ. અને મારું નામ તો નહીં કે હું કહું હેતલ, એ નહીં બોલે.
10.
દર્શ, મમ્મીનું નામ શું છે?
હેતલ.
હા,
મારું નામ 10.
ચલો ફ્રેન્ડ્સ, તમારા પ્રશ્નના જવાબ આપી દઈએ. કોના કોના શું છે એમ અત્યારે હવે. હા, અને અમે તમને કહી દઈએ, ફ્રૂટ અમે ખાઈ લીધું છે, આજ તમને બતાવવાનું નથી. <laughs> ચાલો હવે સીધા પ્રશ્નના જવાબ તમને આપી દઈએ. હેતલબેન, મારે પેટનો ભાગ બહુ છે તો મારે શું કરવું જોઈએ? તો તમારો પેટનો ભાગ બહુ છે તો તમે છે ને, જો તમારું બોડી ઉતરતું હોય ને તો પેટનો ભાગ એ ઉતરી જ જશે. તમે ડાયટ ઉપર કન્ટિન્યુ રહો અને એક્સરસાઇઝમાં સૂર્ય નમસ્કાર 10 રોજના કરી વાળવાના, એટલે મહિનામાં 10 દિવસ ખેંચવાના. 10 દિવસ તો મહિનાની આપણીથી એક્સરસાઇઝ થવી જ જોઈએ અને ગમે તે ટાઈમે થવી જોઈએ. બપોરે કરો, સાંજે કરો, સવારે કરો, ગમે ત્યારે કરવી જોઈએ. એટલે પેટનો ભાગ બહુ છે ને તો એમાં તમને ફેર પડશે, એક્સરસાઇઝ પેટની કરવાની. પછી બીજું છે, નમસ્કારનો વિડીયો મોકલજો. હું પારસબેન. નમસ્કારનો વિડીયો હું સમજી નહીં, એટલે નમસ્કારનો વિડીયો ઠીક, સૂર્ય નમસ્કારનો એ હશે. હા, સૂર્ય નમસ્કાર કરવાના. હા, સૂર્ય નમસ્કાર તમે યુટ્યુબ પર સર્ચ મારશો તોય તમને મળી રહેશે. સૂર્ય નમસ્કારના સ્ટેપ્સ આવી જશે, પણ છતાં હવે તો હું બતાવી જ દઈશ, બધા બહુ કહે છે એટલે એક દિવસ, પણ કે દિવસ એ નક્કી નહીં કરું. સર્ચ મારશો ને તો તમને મળી જશે. પછી જય શ્રી કૃષ્ણ હેતલબેન, મારું 1.5 મંથમાં 5 કેજી લોસ થયું છે, પણ મારા શરીરમાં ખૂબ જ ફાયદા થયા છે. ઓછા સમયમાં મારી ઊંઘ પૂરી થઈ જાય છે, મને ખૂબ જ સ્ફૂર્તિ રહે છે અને હેર લોસ 80% ફાયદો થયો છે. ખૂબ ધન્યવાદ હેતલબેન. એટલે હેર લોસમાં ઘણો ફેર પડ્યો છે, વાળ ઓછા ખરે છે હવે એમ કે છે. એમાં કારણ છે આપણું હેલ્ધી, આપણું બધું ડાયટ હેલ્ધી થઈ જાય ને તો બધામાં ફાયદો થાય છે. અને સ્કિન પ્રોબ્લેમ તો આપણે એટલે થાય છે કે આપણે લિક્વિડ પાણી ઓછું લેવાતું હોય આખા દિવસનું, એટલે પાણી જ્યુસ શરૂ રાખશો તો તમને એ તકલીફ નહીં થાય. હેલ્ધી ડાયટ લેવાશે ને એટલે એમાંય ફાયદો થશે. પછી એક છે કે ઘણું અમે થાય કે કાંઈ ખાવું જ નથી, આખો દિવસ ખેંચી લઈએ છીએ, પણ 4-5 વાગ્યાનો સમય છે ત્યારે ભૂખ એટલી લાગે છે કે ખાવાની જ ઈચ્છા થાય છે. તમને આવું થાય કે નહીં? જવાબ આપજો. થાય ને? 4, 5, 5:30 વાગે થાય એટલે જ કહું છું, હું વટાણા થોડાક એવા ખાઈ લઉં, ચગળતા ચગળતા કાંઈક શાક સંભાળતી હોય કોઈ પણ, પણ જાજુ ફોકસ આપણે હેલ્ધી ફૂડ ઉપર કરવાનું. એટલે તમે ગમે તે ખાવ, બહુ વાંધો ન આવે, ભલે ખાવું ખાવું થાય. તમે કોઈ પણ ફ્રૂટ લઈને બેસી જશો ને તરત ખાવું ખાવું થાય, કંઈ ઘરમાં છે જ નહીં એમ રાખવાનું, ફ્રૂટ લઈ લેવાનું, કોઈ પણ હેલ્ધી વસ્તુ લઈ લેવાનું, એટલે એ પ્રોબ્લેમ નહીં થાય. ને ખાવ તો કંઈ વાંધો નહીં, 5:30, 5, 4-5 વાગે. પછી તો આપણે 6:30 7 જમવાનું છે, 7 વાગ્યા સુધીમાં આપણે જમવાનું આપણું પૂરું કરી દેવાનું છે. એટલે થોડુંક ખાઈએ એટલે આપણે એમ રાખવાનું કે હવે 5:30 7 આપણે જમવાનું જ છે, એટલે થોડુંક ફ્રૂટ લેવાનું. પછી પાછું પાણી લઈએ, થોડુંક થોડુંક જ્યુસ લઈએ તો થઈ જાય. પછી 6:30 7 આપણે જમીએ, વળી પાછું આપણે એમ રાખવાનું 6:30 7 જમવી ત્યારે ફૂલ પેટ નહીં કરી નાખવાનું, ત્યારે એમ યાદ રાખવાનું ઘરમાં ફ્રૂટ પડ્યું છે, જો આપણે સાંજે પાછું ફ્રૂટ લેવાનું છે. અને એ આપણે ભાવતું તરબૂચ તો એવી વસ્તુ છે કે વોટરમેલન બધાને ભાવતું જ હોય, કદાચ પાઇનેપલ ને એવું ન ખાઈ શકે પણ વોટરમેલન એવું ભાવતું જ હોય, એટલે એ જ યાદ રાખવાનું આપણે મગજમાં કે આપણે ખાવાનું છે અને હજુ 10 વાગે લેવાનું છે, તો આપણે રાત્રે થોડુંક ઓછું લેવાશે એમ.
અને એક આપણે રવિવાર યાદ રાખવાનો છે કે રવિવાર તો આવે જ છે, એટલે રવિવારે આપણે ખાવાનું છે, એટલે આપણે ઇઝીલી કંટ્રોલ કરી શકીએ અને ગમે તે વસ્તુ આખું અઠવાડિયું પાર કરી શકીએ. પછી બીજો છે કે મારાથી ખાવાનું કંટ્રોલ કરી શકાય છે તો હું ચા સાથે એક નાની વાટકી મમરા લઈ શકું? હા, નાની વાટકી લઈને જ બેજો, માપ લઈને જ બેજો, પછી બીજી વારી વાટકી આપણી ભરાઈને એનું ધ્યાન રાખવાનું. અને જો કંટ્રોલ કરીએ કે નહીં કરે છે કે એ મને ખબર છે. તમે મન મક્કમ કરો એટલે આપણા માટે એટલું કરવું, એટલે આપણે આપણા માટે જ એટલું ન કરી શકીએ શું કામનું? એટલે આપણે કરવાનું જ છે, ગમે એમ થઈ જાય એમ. એટલે તમે કરી શકો છો તો મમરાની નાની વાટકી લઈ શકો છો. કોઈ ખાખરાનું પૂછે છે, પણ કંટ્રોલ કરતા આવડવું જોઈએ. કંટ્રોલ કરી શકશો ને તમે, એટલે તમે બધું લઈ શકશો, પણ ક્વોન્ટિટી થોડી થોડી ઓછી રાખીને કંટ્રોલ કરવાનું છે. પછી મારે 3 મહિનામાં 10 કેજી Weight loss થયું છે, તો હવે મારે બીજું 10 કેજી લોસ કરવું છે, માટે હું તમારી ડાયટ ચાલુ જ રાખું તો થઈ જશે ને? મને પ્લીઝ કહેજો. અને સાથે સાથે મારી એક્સરસાઇઝ પણ ચાલુ છે. 100 થઈ જશે, 100% થશે. તમે કન્ટિન્યુ આને આની ઉપર રહેજો, ડાયટમાં થોડો ઘણો ચેન્જ કરજો. ક્વોન્ટિટી બહુ જો મારા જેવી ચોથો ભાગનો રોટલો ને એવું હોય તો કન્ટિન્યુ રાખશો તો વાંધો નહીં, આની તો ક્વોન્ટિટી થોડી થોડી ઓછી કરજો. સન્ડે બધું લેજો અને બાકી આખું અઠવાડિયું ગમે એમ કરી કડક થઈને રહેજો ડાયટ ઉપર. બીજો 10 કેજી થઈ જશે. આ 10 કિલો થયો છે તો એ થશે, શું કામનું થાય? એટલું થાય તો આપણેથી થાય.
થોડુંક ધીમું થાય.
હા, થોડુંક સ્લો થશે પહેલાં કરતાં, પણ થશે જરૂર. એના ઉપર રહેજો. જે છે એ 10 કિલો તો તમારે રાખવું છે એમ ધારીને તમે રહેશો ને એટલે ઓટોમેટિક 1 કિલો 1 કિલો એમ ભલે તમારે 15 દિવસે જ્યારે ઉતરે ત્યારે પણ ઉતરી જશે, એની ચિંતા નહીં કરતા, 100% ઉતરશે. મારે જો આટલું ઉતર્યું છે, હું તમને કહું છું કે મારે 82માંથી અત્યારે ભલે 60 61માં ચાલુ છે, પણ મેં પહેલાં શરૂ કરી 58એ પહોંચાડી દીધું હતું. 58 કિલો મારું Weight loss થયું હતું, એટલે મારું 24 કિલો મેં ઘટાડ્યું છે. તો તમારે 10 ઉતર્યું, 10 ઉતરી જ જાય ને આરામથી. પછી મને સવારમાં નાસ્તાની આદત છે તો શું કરવું? જો નાસ્તાની આદત હોય તો હમણાં થોડાક દિવસ તમે નાસ્તો કરો, પણ ભાખરી ઘઉંનો એ મૂકી દો, ઓટ્સનો કરો, કોઈ પણ ઓટ્સ લ્યો, કઠોળ છે, સ્પ્રાઉટ કઠોળ તમે કરી લો ને, સ્પ્રાઉટ કરીને તમે એને પછી એનું કંઈક થોડુંક સલાડ બનાવી લો, થોડુંક એવું સાઈડમાં એ લઈ લો, એમાં વેજીટેબલ્સ ને એવું એડ કરીને પછી બાફેલા શાકભાજી થોડુંક સવારમાં લે. નાસ્તાની આદત હોય તો હેલ્ધી કરી નાખો કોઈ પણ વસ્તુ, પછી ધીરે ધીરે એની આદત છૂટી જાય તો હોય ભલે, નહીંતર પછી. અને ચા છે ને સવારમાં જો તમે આખો દિવસ લેવાની આદત હોય તો 2-3 વાર ગોળની, 2-3 વાર ઓલી સાદી. કોઈકને મને ખબર છે ચાની આદત હોય એટલે માથું દુખતું હોય, ન મૂકી શકે, એટલે ધીરે ધીરે બધી આદત મૂકજો. પછી બીજું છે, જય શ્રી કૃષ્ણ હેતલબેન, મેં તમારી ડાયટથી મારું વેઇટ 1.5 મહિનામાં 72માંથી 67 કેજી થયું છે, પણ અત્યારે મને ઢીંચણની પ્રોબ્લેમ થઈ છે, તો ઘરના બધા ડાયટ કરવાની ના પાડે છે, તો મારે ડાયટ કરવી જોઈએ કે ના કરવી જોઈએ, એનો જવાબ આપજો, એમ તમે લખેલું છે આગળ. તો તમે જો ડાયટ ઢીંચણની પ્રોબ્લેમ હોય, કેલ્શિયમ ઘટતું હોય તો કેલ્શિયમવાળી વસ્તુ થોડી વધારે રાખજો. પ્રોટીન લેશો તો એમાં કાંઈ વાંધો નથી, મગને એવું. પણ ડાયટમાં તમારે શું કરવાનું છે, પેટ ભરીને ડાયટ છોડો, મૂકી દો, દવાને એવું લેવાનું એટલે ડાયટ મૂકો. જો તમારે કંઈ વાગ્યું હોય, પડ્યા હોય ને એવું કાંઈ થયું હોય તો ઢીંચણની પ્રોબ્લેમમાં મીન્સ મને કાંઈ એટલું બધું ડિટેલમાં તમે લખ્યું નથી એટલે ખબર નહીં, પણ તમે ખાવાનું રાખો, તમ તારે બધું શરૂ કરી દો, પણ થોડું ક્વોન્ટિટી ધ્યાનમાં રાખીને. જેને ઘણા એવા આપણે આમાં સબસ્ક્રાઈબર છે કે એણે કીધું છે કે અમે કડક ડાયટની તમે જેમ કહો એમ ક્વોન્ટિટી કંટ્રોલ રાખીને થોડું થોડું ખાધું છે તો પણ એનું વજન ઉતરે છે, તો તમારું એ મેન્ટેન રહેશે, વાંધો નહીં આવે. જેટલું છે એટલું તો તમે સ્ટે કરી રાખો ને, ભલે આગળ ન વધારો તો કાંઈ નહીં, જે છે એને જાળવી રાખજો. એટલે એવી રીતે ડાયટ કરો કે તમે ખાઓ, દવા લેવાય છે, લેવાની હોય એટલે કટકે કટકે કન્ટિન્યુ થોડી થોડી ક્વોન્ટિટી લો, કટકે કટકે ભલે તમે બબે કલાકે જમજો, બબે અઢી અઢી કલાકે જમજો, થોડું થોડું ખાઈ લેવાનું અને કટકે કટકે લેવાનું, એટલે કંઈ વાંધો નહીં આવે. એટલે એમનેમ ને એમનેમ શરૂ રાખજો અને મેન્ટેન રહે એટલું ઘણું. બાકી તમે ડાયટ અત્યારે મૂકી શકો છો, તમને ઢીસણની પ્રોબ્લેમ થોડીક ઓછી થઈ જાય પછી તમે તારે ફરી શરૂ કરજો. અને એ લખ્યું છે હિમેશની જગ્યાએ ત્રિફળા લેવાય છે, તો કોઈ કાલ પૂછતું તો હિમેશ ગરમ પડે છે તો તમે ત્રિફળા લઈ શકો છો. જો આમાં લખેલું છે ત્રિફળા ગરમ ન પડે તો હિમેશની જગ્યાએ ત્રિફળા લ્યો તોય પેટ સાફ થઈ જાય છે. પછી એક આવ્યું છે કે મારે સ્કિનની આયુર્વેદિક દવા ચાલુ છે, તો સવારે ફાંકી લેવાની હોય છે, તો ખાલી પેટ ના પાડી છે, તો શું લેવાય નાસ્તામાં? તો નાસ્તામાં મેં કીધું છે બધાનું, ઓટ છે, બાફેલું કઠોળ છે, પછી સ્પ્રાઉટ કરેલું એટલે ફણગાવેલું કઠોળ છે, તમે એ થોડું ઘણું નાસ્તો કરીને દવા લઈ લો, કાં જ્યુસ પી લો, કાં ફ્રૂટ લઈ લો, એ તમે નાસ્તામાં કરી લો. હેલ્ધી ફૂડ લેવાનું છે કોઈ પણ. પછી ઓટ્સનો તમને એવું લાગે ઢોસો બનાવી નાખો, ઓટ્સના અપમ બનાવી નાખો, એ વારે વારે કહું છું તમે બધા. પણ છાશમાં એને ઓટ્સને આપણે કંઈ નથી કરવાનું, છાશમાં ઘડીક 15-20 મિનિટ પલાળી દેવાના, જેવી રીતે રવાનું કરીને એવી રીતે પલાળ્યા પછી એને ક્રશ કરી નાખવાનું છે મિક્સરમાં, અને પછી એનું બધું બનાવી નાખવાનું છે થોડુંક સોડા નાખીને. પછી લખ્યું છે મારે 70 કેજી વેઇટ હતો, એક મહિનામાં 5 કેજી ઉતર્યો અને બીપી બહુ વધારે હતી તે પણ કંટ્રોલ થઈ ગયું દવા લીધા વગર જ. હું અંજુબેન, thank you Hetalben. જો આમને બીપી પણ કંટ્રોલ થઈ ગયું છે દવા લીધા વગર. ઘણાને ઘણા રોગમાં ફેર પડે છે, ઘણામાં જો હેરફોલમાં છે, પછી એમ કે છે મારી નીંદર ટૂંક સમયમાં પૂરી થઈ જશે. અને એક તો ખરી સ્ફૂર્તિ તો બહુ રહે છે, વેઇટ લૂઝ થાય ને એટલે તમારામાં સ્ફૂર્તિ આવે છે, અને રોગમાંય ઘણો ફેર પડતો જ હશે. હું તો એમ જ કહું છું, હું જ છું બેઠા ચાર પગે ઊભી થતી એટલે બે હાથ ને બે પગ કા ભાવેશ, પણ મને એટલે ઘણો ફેર છે મારે શરીરમાં, મને સ્ફૂર્તિ રહે એટલે ઘણું નીચે આવ જાવ આવ જાવ જ કરતી હોઉં, કા નીચે મેડિકલમાં જાઉં, ઉપર રહું, એવું બધું છોકરાનું હેન્ડલ કરતા હોય રહીએ એમ.
હા. હમ.
આ તો રસોઈ હમણાં 2 મહિનાથી આપી છે ને, તો રસોઈ પાછી હું જ કરતી. જ્યારે બ્લોગ શરૂ કર્યા ત્યારે રસોઈ હું જ બનાવતી, તમને બતાવું. પણ હવે આ છોકરાની એક્ઝામ છે ને પછી પાછી મારે જ લેવાની છે હાથમાં.
બ્લડમાં ચરબી ઓછી થાય એટલે બીપી, કોલેસ્ટ્રોલ બધું ઘટે ને.
હા, બીપી, કોલેસ્ટ્રોલ બધું ઘટે, ચરબી ઓછી થાય એટલે એનો ફાયદો થાય. કોઈ એકને થાઇરોઇડમાં હાવ નોર્મલ રિપોર્ટ આવ્યા છે, ઘણો ફેર પડશે. તમે વેઇટ ઓછો હશે ને તો ઘણું, હાર્ટ પેશન્ટ હશે ને એના માટે વેઇટ ઓછો થશે તો એના માટે સારું રહેશે. કા ભાવેશ?
હમ.
હાર્ટ પેશન્ટવાળાને ખાસ, જેને હાર્ટ પેશન્ટ હશે એને, હવે જેને થઈ ગયું છે બ્લોકેજ નળી એને બધાના થઈ ગયું વાંધો નહીં, પણ જેને બોડી છે ને એને તમે વેઇટ ઘટાડશો ને એટલે હાર્ટની પ્રોબ્લેમ નહીં રહે, બહુ સારું રહેશે. વેઇટ ઓછું થશે એટલે લોહી પાતળું થઈ જાય કા ભાવેશ? ઘણો ફેર પડે. એક્સરસાઇઝ થોડી થોડી આપણે બોડીમાં રોજની આવતી રહે એટલે ઘણો ફાયદો રહેશે ને 100%. અને આ ડાયટથી હું તમને એમ કહું છું, તમારું મન મક્કમ કરશો, તમારે તમારી લાઈફ સુધારવી હોય, તમને આગળ જતાં તમારે એમ થાય કે મારું શરીર બહુ છે, મારે ઘટાડવું જ છે, તમે નક્કી કરી લેશો તો તમે ગમે તે કરી શકશો. હું તો એમ કહું, મેં એ જ તે કર્યું, મેં કેટલી વાર ચડાવ્યું ઉતાર્યું, ચડાવ્યું ઉતાર્યું. આ વખતે એટલું મન મક્કમ કર્યું છે ને, આ બધા કહે જ ને તમે આખી જિંદગી આવું કરશો, એવું નથી. પૂછો, આજે જ તે સમોસા અમારા ઘરે લાસ્ટમાં આવ્યા, લાસ્ટમાં આવ્યા.
હા.
નાની અમે તમને જમવાનું બતાવી દીધું, પછી લાસ્ટમાં નીચે છે ને આ લોકો નાસ્તો કરવા માટે સ્ટાફ લાવ્યા હતા. અમે એને કીધું જ નહોતું બિલકુલ કે તમે અમારા માટે લાવજો કે અમને દેજો, કોઈ નહીં. અમે જમવા જ બેઠા હતા, કાં સાદું જ તે. લાસ્ટમાં એ ભાઈઓ તો એમ નહીં, તમે ગરમ ગરમ થોડાક ખાવી કે તમારા માટે. મેં જો એક સમોસું ખાધું ને ભાવેશ, પણ પછી કંટ્રોલ, એક જ સમોસું ખાધું, પછી વધારે નહીં.
હમ.
રવિવારે ફૂલ એન્જોય કરી લેવાનું. બાકી આપણું શરીરે હેલ્ધી રહે છે ને હેલ્ધી ખાણા તરફ આપણે વધીએ છીએ આગળ, એ આપણા માટે જ સારું છે. ભલે બહારનું તમને આપણને કેટલી ઈચ્છા થાય છે જમવાની કે મેં આ ખાઈ લઈ, આ ખાઈ લઈ, પીઝા બીજા, મને બહુ વાલું છે. પૂછો કા ભાવેશ, મને બહારનું જેટલું ફૂડ વાલું છે ને એટલું તમે વાત નહીં કરી શકો.
હા, પીઝા.
તમે મારું પહેલાંનું શરીર જોશો ને તો તમને આઈડિયા આવી જ જશે કે આવું બોડી કોનું વધારે હોય, કે જેને બહુ ખાવાને પીને ખાવા પીવાના શોખીન હોય મારી જેમ એને. પણ ખાવા પીવાનું જેટલું આપણે બહારનું ફાસ્ટફૂડ આપણે શરીરમાં રાખીને આપણા માટે જ ખરાબ છે બધું. મને એ તો સમજાઈ જ ગયું છે કે એ નથી સારું, તમે બધાને ખબર જ હશે. પણ એનાથી થોડીક આપણે દૂરી બનાવવી સારી છે કે રવિવારે જ આપણે લઈએ, એક દિવસ લઈ લઈએ, આપણે શોખ છે એટલે એ પૂરાઈ કરીએ છીએ ને આપણે પાછા અઠવાડિયાના એક દિવસ લેવાનું આપણે છૂટ આપી જ છે. અને હું લવ જ છું, તમને બતાવું જ છું વિડીયોમાં મારા હું ખાઉં છું. પણ હા, બાકી આખું અઠવાડિયું અમારા ઘરે ક્યારેય નથી આવતું. નીચે સ્ટાફમાં આવે ને તો એ ભાઈ આ ચડાવી દીધું, નહીં તો એને ચડાવાય નહોતું. કાં ગઈ વખતે એ જમવાનું નીચે લાવ્યા હતા તો બરોબર અમે નીચે ગયા ને ત્યાં સુધી આવ્યું નહોતું, જમીન ગયા ને તો એણે મને કેટલું ફોર્સ કર્યો, બેન તમે થોડુંક ટેસ્ટ કરો.
હમ.
હું મેડિકલમાં ગઈ હતી, હું બિલ નાખતી હતી કોમ્પ્યુટરમાં, એ લોકો નાસ્તો કરતા હતા, મને કે તમે લ્યો, ભાવેશે લઈ લીધું, પણ મેં ગમે એમ થયું ન અડી. મેં એને એમ જ કીધું કે પરમ દિવસે સન્ડે છે, પરમ દિવસે રવિવાર છે, જો મારે આ વસ્તુ પાછી ખાવી છે ને તો હું પાછી ખાઈશ ને મેં ખાધી પણ, મેં ખાધી પણ હું તમને હજુ કહું છું, એટલે તમે મન મક્કમ કરો, રવિવાર રહ્યો, રવિવાર રાખો, ગમે તેમ કરો, તમે તમારા માટે એટલીસ્ટ કરી જ શકો ને કે કંઈ પણ ભોગ આપણે સાવ પછી આમ ઓલું થઈ જાય ને આપણને રહેવું ભૂખ્યા એના કરતાં સારું છે.
હમ.
અને જેને 104 કિલો, 120, 100 આસપાસ હશે ને એને 20-30 કિલો ઉતરતા સહેજે વાર નહીં લાગે આ ડાયટમાં. હું તમને એમ કહું, 100% કહું છું, તમારું ઉતરી જ જશે, 20-30 કિલો ઉતરી જ જશે. અને આ ડાયટથી હવે તો મને પણ વિશ્વાસ આવી ગયો કે બધાને ઉતરતું જ હશે. કાં મારે ઉતર્યું એમ મને એમ હતું કદાચ બધાની તાસીર અલગ હશે, નહીં ઉતરતું હોય.
હા,
અને મેં આ ફેમિલી બ્લોગ શરૂ કર્યા તેમાંથી મને આ બધાએ પૂછ્યું કે તમે કેમ વજન ઘટાડ્યું, મેં તમારી જોડે શેર કર્યું અને એ વિડીયો મારો એટલો વાયરલ થયો ને કે પછી બધાએ ડાયટ શરૂ કર્યું ને બધાને ઘણાને ઉતર્યું છે. બહુ જ કેટલાની કોમેન્ટ છે કે અમારું ઉતર્યું છે, ઉતર્યું છે, બહુ જ બધાના કોમેન્ટ આવે છે. એટલે હું હવે એમ વિશ્વાસપૂર્વક કહી શકું છું કે તમારા બધાને કોમેન્ટ આવે છે ને કે ઉતરે છે, એટલે મને વિશ્વાસ થાય છે કે નહીં, આનાથી બધાને ઉતરશે જ, જે જે શરૂ કરશે બધાને જ ઉતરશે. બસ એક મન મક્કમ કરવાની જરૂર છે, એના પર આપણે અડગ રહેવાની જરૂર છે. આપણે આપણા પેટને ડસ્ટબિન નથી બનાવવાનું. આપણે ગમે તેમ થઈ જાય એ બધું વસ્તુ જતી કરી દેવી પડે, નાખી દેવી પડે. બાજુમાં જરૂરિયાતમંદ હોય એને આપી દો તમ તારે.
પણ એટલું બધું ખાઈ નહીં જવાનું. આ શાક મેં તમને જેટલું બતાવ્યું ને, આમને આજે ચાંદી પડી ગઈ છે, શાક નથી ખાઈ ક્યાંય. એટલે છાશવાળું શાક જે મારું હતું ને એમાં એણે મારી જોડે શેર કરીને ખાધું છે. તો એ શાક કોરું છે ને એ ઘણું પડ્યું રહ્યું. એટલે પછી અમે શું કર્યું, અમે આપી દીધું, કાં ભાવે બાજુવાળા ખાઈ લીધું એમ, નાખી નથી દીધું. ન દેવાનું હોય નાખી દઈએ, પણ જ્યાં સુધી પહોંચી જાય કોઈને દઈ દઈએ એમ. પણ અમે ખાધું નહીં કે આટલું બધું નાખી દેવું પડશે, ખાઈ લઈએ કાંઈ નહીં, એ કાંઈ ચિંતા નહીં કરવાની. એમ વસ્તુ કેટલું આપણે નાખતા હોઈએ છીએ ને કોકને દેતા હોઈએ છે, પણ આપણી બોડી પછી નહીં આપણે ખાઈ જઈ બગાડ થશે એમ કરીએ, આપણી બોડી તો આપણે ના જ બગાડે ને. હવે બીમાર પડી જઈએ તો કેવું થાય? એટલે તમે મન મકામ કરજો, બને એટલું જતું કરો અને રવિવારે જ, રવિવારને જ પકડી રાખજો. અને રવિવારે છૂટ મૂક્યા પછી એમ નહીં રાખવાનું કે હવે સોમવારની હું મંગળવારથી શરૂ કરીશ, બુધવારથી શરૂ કરીશ, તો એ ક્યારેય નહીં થાય. તમારે એ જ કરવાનું છે. રવિવાર એટલે રવિવાર, સોમવાર આવ્યો એટલે એની ઉપર આવી જ જવાનું. પછી આપણે ગમે તેમ થઈ જાય, અહીંથી અહીં કેમ ન થઈ જાય. જો આટલા મેરેજ ગયા ને તો મેં સલાડ ખાધું છે, થોડું થોડું ટેસ્ટ કરી લીધું છે બધામાંથી. પછી કંટ્રોલ કરવું આપણા હાથમાં છે કે ભલે 1-1.5 કિલો વધ્યું છે તે બીજે દિવસે આપણે એની ઉપર આવી જાય તો તમારું 1-1.5 કિલો તમને હું 100% ગેરંટી મારીને કહું કે તમે એની ડાયટ ઉપર આવો ને તો તમારું ઉતરી જશે તરત 2 દિવસમાં.
હમ હમ.
એટલે તમે એ મન મકમ કરો ને એના ઉપર આવી જાઓ, કાયમ રહ્યો એના ઉપર. ચલો, મેં તમને આજ ઘણું લેક્ચર આપી દીધું.
હા,
તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you.
Thank you. Welcome. Thank you, welcome. Good night.
જો આ હેર કટિંગ થઈ ગયા છે એટલે ભાઈ આ જેવા લાગે છે.
હમ.
ભૂમિત,
બધાયના થઈ ગયા.
Thank you.
પપ્પાના નથી થયા અને મમ્મીના નથી.
એના હેર કટિંગ થઈ ગયા છે. અને એ છે ને તમને ચેર દેખાય ને, જો મારા સોફાના કુશકી બરોબર નહીં રહેવા દેતો. જો કેમ એની ચેર કેવી ગોઠવીને જો તમને બતાવું કેમ બેઠો છે, જોવો છો ને તમે. મારા સોફાના કુશક લઈને અને ચેર કેવી બનાવે જો, ક્યાંય ખૂટવું ન જોઈએ.
ટીવી બંધ જો.
અને ટીવી જોવે છો અહીંયા બેઠો બેઠો. એ રૂમમાં મેં ટીવી મૂક્યું છે ને બીજું નાનું નવું લીધું એ તમને બતાવ્યું હતું. એ ટીવી જોવે છે એ નસીબદાર ભાઈ. જો
અને એનું નવું રિમોટ.
જો જો એમ ટીવી હાલે છે ભાઈને.
હમ હમ. હમ.